નમસ્કાર મિત્રો, ફરી એકવાર આવી ગયો છું નવું વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે જગદીશભાઈ ઠાકોરની 3 ફિલ્મો જે છે હજુ સુધી યુટ્યુબમાં આવી નથી અને મારામાં એક ભાઈની, કરણભાઈની કોમેન્ટ આવી હતી, તો આજે આપણે વિડીયો બનાવવાનું થયું છે. સાથે મિત્રો, વાત કરીએ પહેલાં ફિલ્મની તો અગ્નિ પરીક્ષા જે ફિલ્મ છે, કરણભાઈએ કોમેન્ટ કરી છે. કરણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે મને કોમેન્ટ કરીને જણાવ્યું કે આ ફિલ્મ હજુ સુધી આવી નથી યુટ્યુબમાં. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે 2015માં આવી હતી અને આ ફિલ્મ ખૂબ સારી ફિલ્મ છે, ફાઇટ સિનેમા જોરદાર બતાવવામાં આવી છે. સાથે મિત્રો, તમે ટ્રેલર પણ યુટ્યુબમાં એનું જોઈ શકો છો. અને આ ફિલ્મ જે છે મિત્રો, આપણે 2026માં કોશિશ કરીશું કે જલ્દીથી જ આ ફિલ્મ યુટ્યુબમાં પણ આવી જાય. અને સાથે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો જગદીશ દિલવારો. જગદીશ દિલવારો જે ફિલ્મ છે એમની જગદીશભાઈ ઠાકોરની છેલ્લી ફિલ્મ છે અને આ ફિલ્મ પણ હજુ સુધી યુટ્યુબમાં આવી નથી. અને આ ફિલ્મ લગભગ 2025માં જ આ ફિલ્મ આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી. હમણાં જ આ ફિલ્મ જે છે રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ જે છે હવે યુટ્યુબમાં લાવવાની કોશિશ આપણે કરીશું મિત્રો. તો તમારો સપોર્ટ તો છે જ મિત્રો. સાથે મિત્રો, મારા વિડીયો પણ જોતા રહેજો, જેથી કરીને આપણે દરેક ગુજરાતી ફિલ્મો જે છે યુટ્યુબ ઓટીટી પ્લેટફોર્મમાં લાવી શકીએ. હવે મિત્રો, વાત કરીએ ત્રીજા ફિલ્મની તો પટેલ પાછો ના પડે, ઠાકોર કોઈથી ના રડે. આ ફિલ્મ જે છે એમાં આપણને ઉમેશ બારોટ અને સાથે મિત્રો, આપણને જગદીશ ઠાકોર જોવા મળે છે અને એક પટેલ અને ઠાકોરની કહાની છે, એટલે કે એક સુંદર મજાની સ્ટોરી છે. અને આ ફિલ્મ જે છે પણ યુટ્યુબમાં આપણે લાવવાની કોશિશ કરીશું. સીમારું જે ચેનલ છે એમાં આવશે. તો આપણે મિત્રો કોશિશ કરી રહ્યા છે કે દરેક ગુજરાતી ફિલ્મો જે છે એ આવી શકે છે. તો તમે કઈ ફિલ્મ જોવા માગો છો યુટ્યુબ ચેનલમાં એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.